હા બેટા, આખો દાડી હથણા ઘડીક હથણા, ઘડીક ફોડશું, ઘડીક ફોડના ડબ્બા, કોઈનું કોઈ તે મેં તો પેલો છોકરો શીખી ગયો. અરે એ ઓ ભણવા હાડો, ભણવા ઊંઝારા છો, આખા દાડા પડ્યા તો.
આ ઊંઘા જતો તમે.
ઉઠ.
ઊંઘા જો કોઈ નહીં હેડો.
એટલે પણ ના ઊંઘાવે ભણવા. ના ઉઠ.
એટલે પણ જાઉં છું.
આ આશે હું આખો દાડી કોમ કરું, ભણવા યાર તો નાખ તારા હારું તો હું મજૂરી કરું છું.
પણ સોડા, પણ સોડા શું લેવાનો?
એટલે હમણે નાના મોટા બોલ બોલ તાળી આવી હેડ બના.
જાઉં છું.
હેડ.
લે હડો, હાજરક મેલવા આવો.
લો હડો, પેલા હોન્ડા પેટ્રોલ નહીં, આખો દાડી કોમ ધંધો કરો ને એવો હટ પાછા નેહાલી પોક તો પાછા રટડ્યા વગર ઈ પતંગ ને આ ફોડી નખાય છે.
હા
પૈસા કદાચ નહીં મેચા છે જો લ્યો.
બસ ઉભા રહો, હું જાઉં છું તાન.
એ પેલો નખાવતા આવતું હોદ નો હરી નેહાલી જાતું પાછા. એટલે પેલાનો સાહેબ આવું હું મને મોરો હું કીધું ને કે પતંગ બતંગ લૂંટવા ના જાતું.
સારું. સારું.
ખરું નહીં. એક દાડો હોય છે ને એક દાડો પાછા વળી પાછા બબી બાજી આવે છે. હોન્ડા લઈને મેલે તો હેઠો જોર આવે છે. હવે તો શું કરવાનું કહો, કંટાળી ગયા છે હવે તો છોકરા છીએ. લે કઈ ગઈ ડોશી? ભાઈ પેલી આ હવે આ છોકરાને ભણાવો કાંઈ કોઈ આ શીખ ગુણ થઈ કઈ શીખ શું કરે છે ઘરમાં ઘરમાં તો.
એટલે શું કરો કરશનજી?
અલ્યા મારા ઘણા દાડી આયા.
એટલે શું એકલા એકલા ભગવાન તમે બેઠા બેઠા?
અલ્યા આ ઘરની બધી વેદના શું કરું તો?
એવું છે એમ?
હમણે ગુણ પહોંચો 3 કલાક ખાઈ ગઈ પાડા દિવસે ફરા મારી બેટી છોકરાને ભણવા નહીં મેળવા રાતે કે કશું જ નહીં કે આ લુગડો મને હાસી ધોવું કો.
છોકરાને ઓર રાખવી પાછી, આ ઉતરીંગ છે એટલે કઈ તાર બાઈક લઈને ઓછા મેલવા.
હાલ હેડ હેડ તરત. બાઈક લે હવે અત્યારના છોકરાને હેડ તું ક્યાં આવશે? આ તો ન્યાય મારા ગોમ મારી આ ભૂખડી છે મારા નેખાલા વામાં આપણા ગોમની અંદર જોર આવે છે. તો જેને હાથ થઈને તમે ગોમમાં મકાન રાખ્યું, ગોમમાં રહેવા આવ્યા.
પણ આ એમ કે અત્યારે ઉતરીંગ છે એટલે આ દોડીને થોડીક
એ તો હવે સમજણ તો ઘણી આલા તમે જો ઘણા કે પણ હવે એ મોને તો અહીંયા મોનવું છે કે આપણે શું કરો કો?
થોડુંક ધ્યાન રખાવું એમ.
હા તો મેલવા જ નહીં, કાલ તો વંડા લઈને ફેરતા હેડાડવા છે.
ના છોકરા તો રોડ હોય છે ઓમ હજી તાકી રહ્યા હોય છે પતંગ હારું.
પતંગ આવશે. 2 રૂપિયાની પતંગ રહ્યું ને જીવના જોખમમાં તમને કેટલા નાખે? 40 થી 50 હજાર નો ખર્ચો ઓછો ડોક્ટર નો લાગે.
ખરી વાત છે.
નોર્મલ વાગે છે હોય તો હેરાન થાય કેટલી આપડી તો ઘણા દાડી કુવા આયા.
આ નીકળ્યો તો રોડે નીકળાય આયો છું કરશનજી ભેગો થતો.
લે ચા મેલ દે ડોશે.
ક્યાં કે થોડોક મોળો મેં લઈ હોય, હું ગયેલો નહીં પીધો.
મોડો. અમે ખોડે જ નહીં.
કેવું છે એમ ને?
એ તો મોડો રાખે છે અમારે.
હોય ને કે મને થોડુંક એમ કે ડાયાબિટીસ લાગે છે ને એટલે હું ગયેલો નહીં પીધો.
હોય. તો છોકરા ને ડોશી બધા હાથે નરવા.
એટલે આ ડોશીને થઈ રહી હતી શેકણી એટલે ગામમાં લેવા આવ્યો હતો.
હજી કહે નહીં.
કઈ તા શું કરે કો તાર?
લે ભલા આદમી, હવે તો શેકણી નીકળી ગઈ બધે.
બધા નીકળે છે પણ ડોશી કાઢે તારે કે
પેલા આપણે ચો શિયાળ ઢાઢમાં ચો તાપતા.
જબર તાપતા.
ખબર છે? બેસી બટાકા શેકા.
ઓ આ સેકન્ડ પણ કે આવે છે કોમથી લાયા તમે?
લાયા તે ટુકડા નથી, પણ હવે લાયા એ લાયા, પાઠે તો પાડવું પડશે ને.
બરોબર. પાઠા તો પાડવું પડશે ને. છોકરા ભણવા બીજો હોય છે ને?
હોય છોકરા ભણવા તો છે.
અમારે હાલ હેડ આડે અત્યારે દેખ શું કરે.
હોય હું આવતો મને નાકામાં જ ધજો તમારો હતો ઈ તાર ઈ ફટાફટ જાતો તો ગાય ગા રફુ રફ દેખ લ્યો તો.
જો ઉવે ભણવા જાય છે તે હવે તો હોન્ડા લઈ હોન્ડા લઈ આવી. ઓમ જો છે ધટક તો ને હવે એ મારે બધું મારે અડધો આ ઉતરે છે ને દોડે ચિંતા છે.
હોય ધચો જ તો જાતો તો ભાલ્યો તો. જો તાર હું નીકળું તાર હવે.
તમારે કામ નહીં ચા મેલરા છે ને.
અરે ચાર નો ચાર થાય નો તમારે ડોશી મારા જેવી જ લાગે છે. કોણ તાર હળી તો ફેર તો આવતો તાતા ફેર પીવું પડો.
આ પણ લે શું કરું મારા કંટાળે મારા. હવે વિચારો બદલ્યો છે ને. પોરા ભારી જોતારો
વિચાર નહીં બદલવો,
કખણું કઈ નાખું મારા બાપના પછી હવે કંટાળ્યો.
ડોશી બદલી નાખો.
કઈ કખણું કઈ નાખો ને એક્શન કઈ નાખું હમું નાખું જ.
વાંચક મિલ્યા વળી
3 કિલા ગુંદ લઈને આવ્યો અમે 3000 રૂપિયા ખર્ચો કર્યો.
આગળ વિચારી ક્યાં તો થાય.
સારું આવે છે ભલા તું ચાય ના પાય લે બાપડે શું કરવાનું હવે. બાવડા મળો દે ને આખો નાસી ગયા મારે કોઈ ઘરે કોઈ ચા પીધા વગર જાતો ને પણ એટલે થઈ જઈએ દાદા ટોકા પાડું વાપરતી નહીં છે કેટલા નેકા કે નેકા આમ જે જીસે હું તારા ટોકા પાડું એટલે મળો બી થઈ જાય પણ આમ નેકા કે નેકા નેકા કે એટલે મન તો લાગે અરે શિવરામ જેલા છે સાલ્ય હું રા કેટલા પોકા અમે આવું તારણ તર હલી જા નહીં. હા લ્યો તા સો જેટલા માણસ હવે એના ચા પાશે હો. આ લાકડી કાકમાં આવે તાણ આવે નસું બની આવતી નહીં. બાબા મેં આ તો નાખીને જતા રહ્યા માતો ના મોસો ઉભો કરવા ગયો લ્યા.
છોકરા રોડે બાઈક લઈને રખડે છે. આજ તો ભણવા નહીં જવાનું, પતંગ લૂંટવા નહીં.
અત્યારે રોડે બેન પતંગ લૂંટવાનો.
હા ઓલે અમે તો હોન્ડા લઈને લૂંટવા ઉપર ચડી.
આ મારે કોક આવતું હશે તો પડે તો મારી પરો.
એ તો કોઈ વાંધો નહીં,
અને આ તાર રેડી કેટલી આ ચાઇના રેડી હોય ને ને તો
એ તો કોઈ વાંધો નહીં, પણ પતંગ લૂંટવા જાય જણો.
પતંગ લૂંટી લૂંટી મરી જાય. હું હમણાં તાર કાકાને કહું છું. હું
હા તમે તાર કીધું તો મને પતંગ લૂંટવા જાય.
સારું જો તાર, હું હમણાં તરત જ ફોન કરું.
સારું.
બસ આઈ ગયા હો, આઈ ગયા. અલ્યા કંચનથી બાઈક ઊંધું માર્યું છે.
એ પડ્યો લ્યા. આ તો કાળું છે,
અલ્યા તારી કનો છોકરો છે અરે?
એ કાળું છે.
કનો છોકરો છે પણ?
પણ છોકરાનો એને કાકા નામ તો મને નહીં આવડતું.
આ દોડી મેચા, આ દોડીના કારણે જ આવું થાય છે.
હવે લ્યા, એટલે આ તો બાળી નાખવી પડે, આવે તો રખાય ના.
હવે આપણે ઓને શું કરવું? હવે કોકને બોલાવવા પડશે ને. હવે આપણે બે તો શું કરાવે કો?
અલ્યા પણ આટલું બધું વાજ્યું છે ને હવે આપણે બે કરે છે, હું એ ઓળખતો નહીં.
એના કાકા નામ આપણે નહીં આવડતું.
આ છોકરોને કેવું પડે છે, આ આડા વગડે ઉડ ઉડ કરે છે, પતંગ ઓછા લૂંટતા હોય તો તાર.
એ તો હવે એને જોવાનું, વાને જોવું પડે, વાને જોઈને.
આ તો પણ ઘરેથી મા બાપે ચે મેલ્યા છે, આ તો આરા ઢટણતા હશે હોય રોડે, બોલો.
પણ આના ટટનતા ને વાને જોઈને ના હેડવું પડે.
અલ્યા પણ શું કરવું કહો હવે, હેડો.
મારે પેલે લગાવવી પડે.
હવે કરવું એ શું હવે, હું ઓળખતો નહીં હવે.
હવે
આપણે ઉગતા ને દવાખાને લઈ જવું, પણ મને તો ખાતો જ નહીં પેલો તો.
તો ઉપાડો ને.
લોહી ખૂબ બધું પડી ગયું છે પાછું ભોય.
ઓ તું તો બધું નીકળી ગયું હે.
પડી ગયું છે કંચનથી.
ઓ ને વાત સાચી, ખૂબ નીકળી ગયું હે.
પણ આ તો એમ કેટલી દોરડી બાજી છે.
પેલા કાપુ ને
અલા કપૂર ને કોણ શું છે?
હા, અલ્યા દોરડી બાજી છે.
દોયડી વાગી ને.
દોરડી વાજી છે.
હવે
બગાડ્યું છે.
આના કનો છોકરો છે તમે ઓળખો છો?
બધું કપાઈ ગયું. તમે ઓળખો વાત કનો
હે, આ છોકરો વયનો છે.
કનો?
કરશનજી નો.
કરશન નો છે આ તો.
તો હાજી ના આવતો હતા કે તમારો ફટાફટ
હું હાજ ના આવું તરત તો.
હટ જાજે હો
થા.
એ હારું.
કાંઈ કા
કાંઈ કાંઈ દાદી કે દોરડી બાજી છે એમ ક્યાંથી પાછું?
એ હારું.
ઉડી જામ.
એટલે આમ થાય છે
કાળું દોરડી વાજી છે ગળે.
ગણે ઓય ભણવા હેડ્યા એમનું વંડા લઈને
કાળું તો મારે. ઓય ઓય રોડ મારે. એ તો પતંગ લૂંટવા આવતો રહ્યો, ભણવા નહીં ગયો.
ભણવા નહીં ગયા
નહીં ગયો. દોરડી વાજી એટલે પડ્યો છે.
તો ભણી હશે કે નહીં કોકને કહું તો મારો એકદમ
એ જીવનની છે. હાલો સર.
કેટલું બાજુ
દોરડી વાજી છે ગળે, લોહી પડી છે ગળે.
એટલે હમણાં ભણવા હેડ્યા છે એટલે એમ ચીજ ન પડ્યો.
હળો આપણે તો
તમે બધા હતા દવાખાને લઈ જવા તો કઈ.
અલ્યા પણ તમારે ધ્યાન રાખવું પડે કે તમારો છોકરો ચેર રખડે છે એમ.
એટલે હમણાં ભણવા હમણાં અત્યારે કલાક પેલા હેડ આવ્યો છે.
પણ કલાક પેલા હેડાડે, પણ તમારે દખતા તો છે નહીં એનું તાર.
તો દોયડી આડી આલી છે હારી.
દોરડી
એકલો છે.
દોયડીના કારણે હારી બન્યો છે. લેવડો હવે એટલે દવાખાને લેરો.
પેલા કપૂર છે, હવે દવાખાને લઈ જવાનું કરો.
ઘર ઘર તમે બધા કરો હડો.
કરો ને.
કંચન થી હમણાં કરો, કંચન થી.
લેરો.
જો જો હા, જો
આ તો આ દોયડી વાજેલી છે ભાળો.
આ વાંડા ઊભું કરો બરોબર.
અલ્યા પણ ઘરે તમારો છોકરો છે, તમે તો કરતાય નહીં.
લ્યો, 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 લ્યો.
અને વાંડા ઊભું કરવાનું છે.
વાંધો કરો, પાછ લાવો નાખો.
રિક્ષામાં બેહારો.
બરાબર, વાંડા ઊભું કરું કરું. હા હા, આ હાથું નહીં બધું વેરાઈ ગયું લ્યા. વાંધો દાખલા બધા.